Hello guys, welcome to my YouTube channel. અમે જઈ રહ્યા છે અહીંથી કાહવા, છત્રાલથી કાહવા. મારા ભાઈબંધના ઘરેથી મળી ગયા છે અને ભાઈ અહીંથી અમે બે ભાઈઓ નીકળી ગયા છે કાહવા માટે. બને રહેજો બ્લોગમાં. તો હેલો ગાઈસ, ફાઇનલી અમે કડી પહોંચી રહ્યા છે. ભાઈ કંઈક બોલવા માંગે છે, તમે શું બોલો છો? બોલો.
ટ્રાફિક બોર્ડ આવી રહી છે.
હેલો ગાઈસ, ફાઇનલી અમે કડી પહોંચી ગયા છે. આઠ દસ કિલોમીટર હજી બાકી છે હજુ કાહવા જવા માટે. ભાઈ કશું તમે શું બોલવા માંગો છો? બોલો ભાઈ.
ઠંડી બહુ વધારે લાગે છે, ધીમે ધીમે પહોંચશું હવે.
અહીંયા જો પોલીસ વાળા બી ઊભા છે. ઊભી રાખવાની કોશિશ કરી હતી પણ આ ભાઈએ ભગાડી છે ગાડી. ભાઈ થોડા સાઈડમાં ઊભા રહેશો. તો ફાઇનલી ગાઈસ, અમે કાહવા ગામમાં પહોંચી ગયા છે. અહીંથી પાંચસો મીટર જ દૂર છે ગોગા મહારાજનું મંદિર. બન્યા રહેજો બ્લોગમાં.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે કાશી કાહવા ધામ. અહીંથી હવે બાપાના દર્શન કરાવીએ. ચલો તો તમને બ્લોગમાં બને રહેજો. જય ગોગા મહારાજ.
ગોગજી નો બાળ બાળ આ મારો ગોગજી નો બાળ રે ગોગાજી, મારો ગોગજી નો બાળ રે ગોગાજી. પછી દંત કથા હોભળી કેવી છે વાત, હોભળજો કોન દઈ અઢારે નાથ. મારા હુરો નો ના બાળ રે ગોગાજી, મારો ગોગજી નો નો બાળ રે ગોગાજી. જય હો, જય જય ગોગ મહારાજ, જય ગોગ મહારાજ. ગોગજી નો નો બાળ બાળ બાળા બાળપણ હુરો પારણીએ ઝૂલતા, પાપા પગલી ગોગો ગણીએ પાડતા. પાંચ વર્ષે ભણવાને હાળે જાતા, દેવ અવતાર વાલો હવન વાલા લાગતા. એ પછી મારા ગોગાની ઉંમર અઢાર થઈ, માડી મનાવે હવે પૈડી લ્યો ભાઈ. મારો હુરો ચડ્યા ચોરીએ ગોગાજી, મારો ગોગજી નો નો બાળ રે ગોગાજી.
મળી ગયા હતા મંદિરના સેવક છે. બોલો, કંઈક બોલવા માંગતા હતા.
જય ગોગા મહારાજ. આ એની આઈડીને ફોલો ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો. યુટ્યુબર છે આ blogger. First blog Goga, first blog છે. ગોગા મહારાજથી ચાલુ કરે છે. ગોગા મહારાજ દયાથી સબસ્ક્રાઈબર વધે અને અને વ્યૂ વધે.
ભાઈને થોડી તકલીફ પડે છે ને મને બી તકલીફ પડે, પણ ચલાવી દેજો, નવું નવું છે.
બોલો ગોગા મહારાજની
જય.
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 સો ફાઇનલી ગાઈસ, કાશી કાહવા ધામના મેં ગોગા મહારાજના દર્શન કરી દીધા છે. અહીંયા બ્લોગ એન્ડ કરીએ છીએ અને મળીએ એવા નેક્સ્ટ બ્લોગમાં. જય ગોગા મહારાજ.